તમે વિદેશ કે પછી ભારતના અન્ય મોટા શહેરોમાં જાહેરમાં પરિવહન માટે ડબલ ડેકર બસ જોઈ હશે. કેટલીક ફિલ્મોમાં પણ આવી બસો જોઈ હશે, પરંતુ હવે અમદાવાદીઓ પણ આ બસની મજા માણી શકશે. જી હા, અમદાવાદમાં ડબલ ડેકર બસની સુવિધાનો પ્રારંભ થયો છે. ત્યારે કેવી છે આ બસ અને કયા રૂટ પર દોડશે આ બસ, શું છે તેની વિશેષતા, જોઈએ આ રિપોર્ટમાં.
અમદાવાદમાં હવે ડબલ ડેકર બસની પણ મજા. આધુનિક સુવિધાથી સજ્જ છે આ ખાસ બસ. ચોત્રીસ વર્ષ પછી અમદાવાદમાં દોડી double decker bus. World heritage city Ahmedabad રોજ નવા નવા ઇનોવેશન કરી રહ્યું છે. અમદાવાદને એક બાદ એક નવી નવી ઓળખો મળી રહી છે. પહેલા બીઆરટીએસ, પછી મેટ્રો અને હવે ડબલ ડેકર બસ. શહેરજનોને પરિવહન માટે કોર્પોરેશન એક નવી જ સેવા શરૂ કરી છે. જે બસને આપણે વિદેશમાં કે પછી દેશના વિકસિત શહેરોમાં જોઈએ છીએ, તેવી જ બસ હવે અમદાવાદના રસ્તા પર દોડતી થઈ ગઈ છે. શહેરના મેયર, મ્યુનિસિપલ કમિશનર સહિત સત્તાધીશો અને નગરસેવકોની ઉપસ્થિતિમાં ફ્લેગ ઓફ કરી બસને રવાના કરવામાં આવી. બસની રહેલી સુવિધાની વાત કરીએ તો ઇલેક્ટ્રિક ડબલ ડેકર બસ અનેક આધુનિક સુવિધાઓથી સજ્જ છે, જેમાં A C, C C T V camera, fire safety, charging, WiFi, reading light અને ત્રેસઠ લોકો બેસી શકે તેવી સુવિધાઓ છે. બસમાં પ્રથમ રૂટ તરીકે વાસણાથી આશ્રમ રોડ થઈ આરટીઓ સુધી દોડશે. ત્યારબાદ જ્યાં વધુ પેસેન્જર મળી રહે તેવા રૂટ પર આ બસ શરૂ કરાશે. હાલ અમદાવાદ શહેરમાં કુલ સાત ડબલ ડેકર બસની સેવા મળશે, જેની પહેલી બસનો પ્રારંભ થઈ ચૂક્યો છે.
આખરે ત્રીસ વર્ષ કરતાં પણ વધુ સમય બાદ અમદાવાદના માર્ગ પર ફરી એકવાર ડબલ ડેકર બસ જોવા મળશે. ડબલ ડેકર તો ખરી, પણ આ વખતે સંપૂર્ણ ઇલેક્ટ્રિકલ અને સંપૂર્ણ વાતાનુકૂલિત કહી શકાય તેવી આ અત્યાધુનિક ડબલ ડેકર બસ છે. આ બસ આબેહૂબ એ જ પ્રકારની છે કે જ્યાં તાજેતરમાં ગિફ્ટ સિટીમાં રાજ્ય સરકાર દ્વારા જે પ્રમાણે આ બસનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું કે જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ પણ મુસાફરી કરી હતી સચિવાલય સુધી. બિલકુલ એ જ પ્રકારની બસ, એ જ કંપની દ્વારા નિર્મિત જે બસ છે, U S B charging, WiFi, reading light, comfort seat, આમ ઉપરાંત જે સંપૂર્ણ વાતાનુકૂલિત છે. ત્રેસઠ મુસાફરો ઉપરાંત ડ્રાઈવરના બેસવાની કેપેસિટી સાથેની આ છે. ચાર્જ થયા બાદ અઢીસો કિલોમીટર તેનું સંચાલન થશે. એટલે હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ એએમટીએસ દ્વારા વાસણાથી આશ્રમ રોડ અને હાલ પૂરતું વાડજ સર્કલ સુધી આ રૂટ શરૂ કરવામાં આવી રહ્યો છે.
અમદાવાદમાં ચોત્રીસ વર્ષ પહેલા એંશી અને નેવુંના દાયકામાં આ બસ દોડતી હતી, ત્યારે સૌ લોકોની તે ફેવરિટ હતી.
ઉપરના ડેકર પર બેસવાની મજા જ કંઈક અલગ હતી. જો કે નેવુંના દાયકા બાદ આ બસ અદૃશ્ય થઈ ગઈ હતી, પરંતુ ફરી આ બસનો પ્રારંભ થતાં લોકોમાં આનંદ પ્રસરી ગયો છે. થોડા સમય પહેલા જ ગાંધીનગરમાં પણ આવી બસ શરૂ કરાઈ હતી. ત્યારબાદ હવે અમદાવાદમાં ડબલ ડેકર બસ શરૂ કરાતા શહેરીજનો આનંદિત થઈ ઉઠ્યા છે.
પ્રથમ તબક્કામાં આ બસ જે છે તે વાડજ સુધી ચાલશે અને જે બાદ સત્તાવાર રીતે તેનું ભાડું નક્કી કરવામાં આવશે તે પ્રમાણે મુસાફરો પાસેથી તેનું ભાડું પણ વસૂલવામાં આવશે. એટલે જે પ્રમાણે બજેટમાં આ બસની જાહેરાત કરવામાં આવી હતી તે મુજબ પ્રથમ બસ આખરે અમદાવાદમાં શરૂ થવા જઈ રહી છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.